નમસ્કાર મિત્રો, આજે આપણે જાણીશું સાવરિયા મંદિર વિશે. તો મિત્રો, ચિત્તોડગઢના રાજસ્થાનમાં ભગવાન શ્રી કૃષ્ણનું મંદિર છે, જે મીરાબાઈ સાથે પણ સંકળાયેલું છે. અહીં મીરાના ગિરધર ગોપાલને બિઝનેસ પાર્ટનર હોવાથી શ્રદ્ધાળુઓ શેઠજી તરીકે પણ બોલાવે છે અને તેમને સાંવરિયા શેઠ પણ કહેવામાં આવે છે. પૌરાણિક કથા મુજબ સાંવરિયા શેઠ જ મીરાબાઈના ગિરધર ગોપાલ છે. તેમની તેઓ રાત દિન ભક્તિ કરતા હતા. ભગવાન કૃષ્ણના અન્ય એક ભક્ત સંત દયારામ હતા. મીરાબાઈ જેવી તેમની પાસે પણ કૃષ્ણ મૂર્તિ હતી. એક કથા મુજબ જ્યારે ઔરંગઝેબની સેના મંદિરો તોડી રહી હતી ત્યારે સંત રામે પોતાની મૂર્તિઓને બચાવવા વડના વૃક્ષ નીચે ખાડો ખોદીને તેમાં છુપાવી હતી. કેટલાક સમય પછી સંત દયારામનું અવસાન થયું. પછી 1840માં રાજસ્થાનના મંડફિયા ગામના રહેવાસી ભોલારામને એક સ્વપ્ન આવ્યું કે અહીં મૂર્તિઓ દાટવામાં આવી છે. પછી આ જ જગ્યાએ ખોદતા ચાર મૂર્તિઓ મળી આવી. આ પછી તમામ આસપાસના ગામોની સંમતિ સાથે આ ચાર મૂર્તિઓમાંની સૌથી મોટી પ્રતિમા ગામ ભાદસોડા લઈ જઈ આ અહીંયા મંદિરમાં સ્થાપવામાં આવી, જેને સાવરિયા મંદિર કહેવામાં આવે છે. એક કથા મુજબ મંદિરમાં મુખ્ય મૂર્તિની પૂજા પ્રખ્યાત ભક્તિ નરસિંહ મહેતા કરતા હતા. તેમની પુત્રીના લગ્નમાં શ્રી કૃષ્ણને હુંડી લખી હતી અને ભગવાન સ્વયં સાંવરિયા શેઠ તરીકે ત્યાં પહોંચ્યા હતા અને લગ્ન કરાવ્યા હતા. તેથી અહીં ભગવાન સાંવરિયા શેઠ તરીકે પણ ઓળખાય છે. બીજી વાત એ છે કે વેપારીઓ તેમના વ્યવસાયમાં નફા માટે અહીં ભગવાનને ભાગીદારી બનાવે છે અને તેઓ તેમની હુંડી, ચેક, રોકડ અને એકાઉન્ટ્સનો એક ભાગ પણ અહીં આપે છે. વ્યવસાયમાં ભાગીદારી હોવાથી અહીં ભગવાન શ્રીકૃષ્ણ શેઠ કહેવાય છે. આ મંદિર ચિત્તોડગઢથી રેલવે સ્ટેશનથી લગભગ 35 કિલોમીટર દૂર આવેલું છે. 1978માં મોટી ભીડની હાજરીમાં મંદિર પર ધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. 1961થી મંદિરના બાંધકામ, વિસ્તરણ અને આધુનિકરણનું કાર્ય શરૂ થયું હતું. તે આજે પણ ચાલુ જ છે થોડું થોડું. આ સ્થળ હવે ખૂબ જ આતિશીલ અને વિશાળ મંદિર બની ગયું છે. ફેબ્રુઆરી 2001માં સોનાનો ઢોલ ચડાવેલો કળશ મૂકીને ધ્વજારોહણ કરાવાયું હતું. 1961થી આ પ્રખ્યાત સ્થળે દેહ ઝૂલણી એકાદશી વિશાળ મેળાનું આયોજન કરવામાં આવે છે. ભાદ્રપદ શુક્લ પક્ષની દસમી, એકાદશી અને બારસે દરેક વર્ષે ભવ્ય 3 દિવસોનું મેળાનું આયોજન કરવામાં આવે છે. પ્રતિ માસની કૃષ્ણ પક્ષની ચૌદસે સાવરિયાજીનો ભંડારો ખોલાય છે અને બીજા દિવસે અમાસે પ્રસાદનું વિતરણ કરાય છે. સાંજે વિશાળ બ્રહ્મ ભોજનનું આયોજન થાય છે. જો મિત્રો તમને મારી જાણકારી સારી લાગી હોય તો પ્લીઝ મિત્રો મારા વિડીયોને શેર કરજો અને આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.